બનાસકાંઠા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર આક્રમકતા સાથે પ્રચાર કરી રહ્યા છે. ગેનીબેન પોતાની સભા દરમિયાન ભાજપ પર આકરા પ્રહાર કરતા નજરે પડ્યા છે. ત્યારે આજે પણ ગેનીબેન ઠાકોરે ભાજપને પડકાર ફેંક્યો છે. ભાજપ જે એંગલથી ચૂંટણી લડવા માંગે છે તે એંગલથી હું ચૂંટણી લડવા તૈયાર છું. રિઝલ્ટના દિવસે ભાજપનો બધો ફાંકો નીકળી જશે.
લોકસભાની ચૂંટણી છે, ચૂંટણી હું લડું છું, પણ આ મોવડી મંડળ આખું ખડે પગે છે. તમામ એંગલથી જે ભારતીય જનતા પાર્ટી જે એંગલથી ચૂંટણી લડવા માંગતી હોય ને એ એંગલથી અમે ને અમારી કોંગ્રેસ પાર્ટીના આગેવાનો ચૂંટણી લડવા માટે તૈયાર છીએ. લોકશાહી ઢબે અમે માનીએ છીએ અને લોકશાહીને માનવા વાળા છીએ, પણ તમારે એવડો જ મોટો ફાંકો હોય તો પછી ટીટ ફોર ટાટ, જેવા સાથે તેવા.